જો આમાં આવું બધું આવે. આ છે પ્રીમિયર પ્રો. તમને બતાવું પ્રીમિયર પ્રોનું editing. તમે લેયર ખાલી ચેક કરો કેટલી છે. જો editing કયો કેવું છે,
મસ્ત મસ્ત.
મસ્ત છે. આટલી લેયર થઈ.
હા એ.
હેલો ગુજરાત અને પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે સુરેન્દ્રનગરમાં. પાછો આવી ગયો અત્યારે અને બે દિવસથી બ્લોગ પછી આ એન્ડિંગમાં હતા, આવ્યો નથી, વાંધો નહીં, ફરીથી. અને અત્યારે વાગ્યા છે લગભગ આઠ આઠની આસપાસ થયું. એ વહેલો જ ઉઠી ગયો, કારણ કે આજથી આપણે ક્લાસ વહેલા ચાલુ થાય, વહેલું જવાનું છે આજથી ક્લાસમાં, એટલા માટે. જે દી ઉગ્યો નથી હરખો, બતાવું. જો જો તે દેખાય છે કચરાની ગાડી આવી. જાઓ ચાલ, તો ટાઈમ થઈ ગયો, નીકળી નવ વાગે પહોંચવાનું. Let's go. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે અત્યારે અને જોઈએ આખું તો છે કરવાનું થઈ ગયો છે કોલેજ જવા. આને મોજ છે, જો બપોર પછી જવાનું છે, મારે એકનો ટાઈમ ફેર્યો છે એટલે એ બપોર પછી જશે, હું અત્યારે જઈશ. હાલ હું જાઉં છું, ઊભો થા, હાલ કરવાનું આવું તું
ઘરે અંદર.
હાલ હાલ તો હું નીકળું. ફાઇનલી મિત્રો મસ્ત ચા પીને નીકળી ગયો. જો આ છે એંસી ફૂટ રોડ સુરેન્દ્રનગરનો. મારે તો પાછળથી રિફ્લેક્શન પડતું છે, મારે આમ થવું પડે વીડિયો શૂટ કરવો હોય તો. ચાલો જલ્દીથી પહોંચી, આજ થોડીક અલગ ફિલિંગ આવે. તો મિત્રો અત્યારે લગભગ અડધેક પહોંચી ગયો બહાર, ટનલ બહાર નીકળીને. અને સામે જો સૂરજ અહીંયા નીકળ્યો છે, રસ્તો અત્યારમાં ખાલી દેખાય છે. જો ફૂલ ના કાંઈ ફૂલ ટ્રાફિક હોય અને ત્યાં ઠંડી એવી લાગે એટલે વાત પૂછો. હું કોટ નતો પહેરતો પણ પહેર્યો, વાંધો નહીં. ચાલો let's go, હવે પહોંચી જાય પેલા જલ્દીથી ક્લાસે, પછી મળી. ઠંડી એક નંબર છે પછી, અને હવે એકલા જવાનું છે થોડાક દિવસ એવું છે. જો મિત્રો આ રસ્તો અત્યારે આખો ખાલી છે અત્યારમાં. તો મિત્રો અત્યારે આપણે છીએ ક્લાસમાં, એક વાગ્યા લગભગ નવ વાગ્યા આવ્યો હતો, નવથી એકનો ટાઈમ હતો. ને જો એક વિડીયોમાં બહુ વાર લાગી ગઈ છે, જરાક વીડિયો જોઈને જો કેવો છે. જો આમાં આવું બધું આવે. આ છે પ્રીમિયર પ્રો. જો તમે
શું તમારો ફેસ ટાયર્ડ લાગે છે?
તમને બતાવું પ્રીમિયર પ્રોનું editing. જો આ છે editing અને જો આટલી લેયર આવે. જો આ છે પ્રીમિયર પ્રોનું editing જો, અને તમે લેયર ખાલી ચેક કરો કેટલી છે. જો આવું આવે પ્રીમિયર પ્રોમાં. જો કોઈ editing કરતું હોય તો ખબર છે પીસીમાં. જો તમે લેયર ચેક કરો, આટલી આવે લેયર. અને આમાં આપણે editing કેટલો છે કેટલો છે ખબર છે? પચાસ સેકન્ડનો વીડિયો છે. તો આવી રીત છે કંઈક. કોઈને જો કરાવવો હોય તો કોન્ટેક્ટ કરજો. આવું છે editing. ચાલો આપણે editing પૂરું થઈ ગયું છે, હવે પછી નીકળે. કઈ આમાં પાર્થભાઈ આવ્યા છે. editing તો કેવું છે?
મસ્ત મસ્ત,
મસ્ત હે. આટલી લેયર થઈ
જોરદાર. હા, એ શું વાત છે,
ત્યારે વીડિયો પૂરો થયો હોય છે ને.
જોરદાર જોરદાર.
એક મિનિટ તમને વીડિયો બતાવું, પબ્લિકને બતાવી દો ભેગો. જો મિત્રો વીડિયો
શું તમારો ફેસ ટાયર્ડ લાગે છે અને તમારી આંખની આજુબાજુ કાળા કુંડાળા દેખાય છે? તો એના કારણો આ હોઈ શકે. Number one, poor sleep. અપૂરતી ઊંઘના કારણે તમારી સ્કિન પેલ અને ડલ લાગે છે, જેના લીધે આંખની આજુબાજુ ડાર્ક સર્કલ દેખાય છે.
મેડિકલનો હે.
નંબર ટુ, ડિહાઇડ્રેશન, જેના લીધે સ્કિન ડ્રાય થાય છે, આઈઝની આજુબાજુની સ્કિનની ટ્રાન્સપરન્સી વધે છે અને ડાર્ક પેચીસ દેખાય છે. નંબર થ્રી, સ્ટ્રેસ અને ફટીગ. તમારી બીઝી લાઈફસ્ટાઈલ અને કામનું દબાણ તમારી સ્કિન હેલ્થ પર ઇફેક્ટ કરે છે. નંબર ફોર, જેનેટિક. ક્યારેક આઈઝની આજુબાજુ ડાર્ક સર્કલ તમારી ફેમિલી હિસ્ટ્રીના લીધે પણ હોઈ શકે. નંબર ફાઈવ, ફ્રિક્શન. ઘણીવાર આંખને વારંવાર ચોળવાથી પણ આંખની આજુબાજુ કુંડાળા આવી શકે. આવી જ સ્કિન અને હેર રિલેટેડ માહિતી માટે અમારા પેજને ફોલો કરો.
તો મિત્રો અત્યારે લગભગ કેટલા ખબર છે? લગભગ નહીં, સાત જ વાગી ગયા છે. જો સાત વાગે પાછો વ્લોગ ચાલુ કર્યો, ક્લાસમાંથી આવ્યો, આવીને પાછો નાસ્તો વાસ્તો કરીને સૂઈ ગયો અને હવે ઉઠ્યો હવે અત્યારે. આને મને ઉઠાડી દીધો અત્યારે સાત વાગ્યામાં. કાને હોતી ને અંદર અંદર આ કીધું ને ગઈ અંદર આ
હમ લાએંગે પછી ભાગે
મને સાત વાગ્યામાં ઉઠાડી દીધો, વિચારો.
તો હોઈ જા જા.
સાત જ વાગ્યા તોય હા તો એમ ઉઠાડાય.
અરે હુઈ ગયા એટલે અમારે ઠીક બસે ખાવાનું એટલે.
હા.
ત્રણ કલાક થી હું તો ત્રણ નહીં, લગભગ હું પેલા ત્રણ વાગે ક્લાસમાં ગયો.
યાર તમે સવારમાં સાત વાગે ઉઠાડો એમ થોડું હાલે? હમ સવારમાં સાત વાગે ઉઠાડે, કોટ બોટ પહેરીને કંઈક
મોજ હાલે.
તો પણ સાંજે વહેલું હુઈ જવાય તો ત્રણ વાગે ન
જાય.
હા.
હુવાય.
હમ મને હુવા નથી દેતો આવી, હું editing કરતો હોય.
editing કરતા કરતા હું હે કઈ દે કરતા કરતા
મને યાર કંઈક રહેવા દે.
કલાક કઈ કરતે ને બે શબ્દ કહી દે.
એ સંધ્યા ગઈ હું અત્યારે જો, અત્યારે અંધારું છે બહાર, અત્યારમાં ઉઠાડ્યો તો અંધારું.
બહુ હોડી નથી હો ગાઈસ, મજા આવશે.
હા, એને બહાર અંધારું એ તમે જોવો પેલા
એટલે પીએમ ના કે ઈએમ ના કે ઓલા શું હાય
તને કયું આવે.
હે
એમાં એવું છે, હાંજના સાત વાગ્યાનો ખાવા જવાનો ટાઈમ છે, ખાવા દેશે.
કહી દે ત્રણ વાગે તે સાત વાગ્યા સુધી એક તારો હતો
હા, એ હું તો ચાલો બસ મૂકે.
બસ ને.
ફાઇનલી મિત્રો પાછા જો મસ્ત જમીન રૂમે આવતા રહ્યા છે અને અત્યારે હું છું ઉપરના રૂમમાં. જો નજર મારો, ઉપરના રૂમમાં હોવ ત્યારે જો કોઈ છે જ નહીં. ચેતન હતો એ વહી ગયો છે અને કાંઈ બીજો હતો એ ભાઈબંધ તૈયારી માટે આવ્યો હતો અને ગ્રાઉન્ડ હતું તો વહી ગયો. તે હું અત્યારે ઊભો હોઉં એકલો, મજા આવે, કારણ કે ઉપર આમ પંખાની જરૂરી ન પડતી અને હવે ઉઠવું ન થાય, એ મજા આવે. હમણાં સુઈ ગયો હતો ને તો હાથ જ ઉઠ્યો હતો, મારા ખબર જ ના રહી. એટલે એવું થોડુંક અત્યારે વહેલું ઉઠવાનું થાય, કારણ કે સવારનો ટાઈમ થઈ ગયો અત્યારે હવે ને સંદીપ બપોર પછી જાય એટલે બે ટાઈમ ફરી ગયો એવું હોય. ચાલો તો ફાઇનલ અત્યારે લગભગ સાડા આઠ જેવું થયું. ચાલો તો વ્લોગને રાખી દે. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, તે સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.